તો ધનતેરસના દિવસે નવા મંત્રીઓ શપથ લેશે. દાદાની કેબિનેટમાં દસથી વધુ નવા ચહેરાઓ સામેલ થવાના છે. આઠ જેટલા મંત્રીઓ પડતા મુકાશે અને આ જે સમાચાર મળી રહ્યા છે તે ઘણા જ કન્ફર્મ સમાચાર છે, કારણ કે આઠ જેટલા મંત્રીઓને પડતા મૂકવામાં આવશે, સાથે જ દસથી વધુ નવા ચહેરાઓ દાદાની કેબિનેટમાં સામેલ થવાના છે અને આ તમામ જે મંત્રીમંડળ માં સામેલ જે થવાના છે, ધનતેરસના દિવસે નવા મંત્રીઓ શપથ લેવાના છે. આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ધનતેરસના દિવસે નવા મંત્રીઓ શપથ લેશે તો દાદાની કેબિનેટમાં દસથી વધુ નવા ચહેરાઓ સામેલ થશે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, જે રીતે હવે કન્ફર્મ થઈ ગયું છે કે ધનતેરસના દિવસે નવા મંત્રીઓ શપથ લેવાના છે અને દસથી વધુ નવા જે ચહેરાઓ છે તે સામેલ થવાના છે, શું વધુ માહિતી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારની હાલ માહિતી મળી રહી છે એ પ્રકારે જોવા જઈએ તો ધનતેરસના દિવસે જ મંત્રીમંડળની શપથવિધિ યોજવામાં આવશે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એ અંતર્ગત ગુરુવારની છેલ્લી કેબિનેટ બેઠક બનશે. સ્વાભાવિક છે કે જે પ્રકારે અત્યારે માહિતી મળી રહી છે એ માહિતી એવું ચોક્કસ કહી શકાય કે દાદા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની કેબિનેટ બેઠકમાંથી આઠથી દસ મંત્રીઓને પડતા મૂકવામાં આવશે અને મંત્રીમંડળનું જે કદ છે એ સત્યાવીસ સુધી લઈ જવામાં આવે તેવી પ્રબળ શક્યતા છે. પણ એટલું ચોક્કસ છે કે દિવાળી ધનતેરસના દિવસે જ દાદાના મંત્રીઓમાં ફેરબદલ સીધી રીતે થશે અને નવા મંત્રીઓ છે એ શપથ ગ્રહણ કરશે. જી.
જી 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 આભાર હિતલ માહિતી આપવા બદલ. તો Zee ચોવીસ કલાક પર રાજનીતિના સૌથી મોટા સમાચાર, ધનતેરસના દિવસે જે નવા મંત્રીઓ છે તે શપથ લેવાના છે. ધનતેરસના દિવસે નવા મંત્રીઓ શપથ લેશે અને જે મંત્રીઓ છે આઠથી વધુ જે મંત્રીઓ છે તેને પડતા મૂકવામાં આવશે. તો દાદાની કેબિનેટમાં દસથી વધુ નવા ચહેરાઓ સામેલ થવાના છે અને આઠ જેટલા મંત્રીઓને પડતા મૂકવામાં આવશે. ગુરુવારે કેબિનેટ બેઠક મળવાની છે.